દહેજમાં બેઇલના ઇન્સિનેટરમાં 1200 ડિગ્રી તાપમાને 6 કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લા ડ્રગ ડિસ્પોઝલ કમિટી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં એસપી અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં જિલ્લાના અલગ અલગ 14 પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ કુલ 37 કેસોમાં જપ્ત કરાયેલ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ જપ્ત મટીરીયલની કિંમત આશરે 6 કરોડ 11 લાખ હોવાનું પોલીસ વિભાગે જાહેર કર્યું હતું. સમગ્ર મુદ્દામાલનો દહેજ ખાતે આવેલ બેલ કંપનીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. બેલ કંપનીના ઇન્સિનેટરમાં 1200 ડિગ્રી તાપમાને ડ્રગ્સને બાળી નાખવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસે ભરૂચ શહેર બી ડિવિઝન 3 કેસ, સી ડિવિઝન 7 કેસ, ભરૂચ તાલુકા 4 કેસ, પાલેજ 3 કેસ, નબીપુર 3 કેસ, દહેજ 2 કેસ, અંકલેશ્વર સી ડિવિઝન 2 case, B division 1 case, rural 3 case, Panoli 1 case, Netrang 2 case, Vagra 2 case, Valia 2 case અને જંબુસર 2 કેસ મળીને કુલ 37 કેસ નોંધાયા હતા. આ કેસોમાં જપ્ત કરાયેલ ડ્રગ્સ સહિતના મુદ્દામાલને નાશ કરવાની પરવાનગી મળતા આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી.